શું તમે blinkit યુઝ કરો છો? તો માત્ર દસથી પંદર મિનિટની અંદર ડિલિવરી કરતી blinkit એપ છે શું? જોઈએ આ વિડીયોમાં. blinkit એ ભારતની સૌથી પ્રિય ઓનલાઈન ગ્રોસરી શોપિંગ પ્લેટફોર્મ છે. આ એક ગ્રાહકોને તેમની રોજિંદી જરૂરતની વસ્તુ ગણતરીની મિનિટમાં જ તેમના ઘર સુધી પહોંચાડી દે છે, જેમાં કરિયાણું, તાજા ફળ, શાકભાજી, ડેરી અને બેકરીની પ્રોડક્ટ્સ, બ્યુટી અને વેલનેસ પ્રોડક્ટ્સ, પર્સનલ કેર, ઘરેલું સંભાળ પ્રોડક્ટ્સ, ડાયપર અને baby care, pet animal care, આવી ઘણી બધી વસ્તુ છે ઓનલાઈન ખરીદી કરી શકાય છે. આ ઉપરાંત Cadbury, I T C, Colgate, Palmolive, PepsiCo, Aashirvaad, Saffola, Fortune, Amul, Dabur જેવી ઉત્પાદક કંપનીની પ્રોડક્ટ્સ પણ આપણા ઘર સુધી પહોંચાડે છે ને એ પણ માત્ર ગણતરીની મિનિટોની અંદર. હવે જોઈએ બ્લિન્કિટની હિસ્ટ્રી. તો બ્લિન્કિટની સ્થાપના ડિસેમ્બર બે હજાર તેરમાં અલબિંદર ઢીંડસા અને સૌરભ કુમાર દ્વારા એક ગ્રોફર્સ તરીકે કરવામાં આવી હતી અને આ બંને બે હજારના દાયકાના અંતમાં મળ્યા અને બંનેનો પ્રશ્ન એ હતો કે ગ્રાહક તેમજ વેપારીની સમસ્યા કેવી રીતે દૂર કરવી. સાત વર્ષ ઓનલાઈન કરિયાણાની ડિલિવરીની સેવા કર્યા પછી બ્લિન્કિટે ભારતમાં એક્સપ્રેસ ગ્રોસરી ડિલિવરી શરૂ કરી. તેના માટે મોટા મોટા શહેરોમાં ડાર્ક સ્ટોર્સ ઊભા કરી દીધા. જુલાઈ બે હજાર એકવીસમાં કંપનીએ ગુડગાંવમાં પંદર મિનિટમાં સાત હજારથી વધુ કરિયાણાની ડિલિવરીની જાણ કરી હતી. એક મહિના પછી ઓગસ્ટ બે હજાર એકવીસમાં તેમણે ટોપ બાર શહેરોમાં દસ મિનિટની ડિલિવરી રજૂ કરી. દસ શહેરોમાં દરરોજ પંદર મિનિટની અંદર વીસ હજાર ડિલિવરી ઓર્ડર પૂર્ણ કર્યા અને તેર ડિસેમ્બરના રોજ ગ્રોફર્સે ઝડપી વાણિજ્ય અપનાવવાની દ્રષ્ટિને ધ્યાનમાં રાખી તેનું નામ blinkit રાખ્યું. હવે એ જોઈએ કે બ્લિન્કિટની માલિકી અને સંચાલન. તો બ્લિંક કોમર્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કરવામાં આવે છે અને બ્લિન્કિટનું હેડક્વાર્ટર ગુરુગાંવ, હરિયાણા સ્થિત છે. blinkit એ ઝોમેટોની માલિકીવાળી કંપની છે અને જેના સીઈઓ અલવિંદર ઢીંડસા છે.